દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે મેથના નવા ક્વેશ્ચન સાથે કામ અને મહેનતાણું, બરાબર? આપણો સિલેબસમાં છે જ રિઝનિંગની સાથે મેથના પણ ઘણા બધા આપણા માર્ક્સ સિલેબસમાં છે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં. તો હવે આપણે લાસ્ટ યરમાં કેવા ટાઈપના કામ અને મહેનતાણાને રિલેટેડ ક્વેશ્ચન પૂછાયા છે, બરાબર, એ માટે મેં વીડિયો બનાવ્યો છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન. કેમ કે મોસ્ટલી જો માર્ક્સ જો જતું હોય ને મેરિટમાં આવવાથી, તો રિઝનિંગના અને મેથ, કેમ કે એટલો બધો ટાઈમ જ નથી હોતો ત્યાં, બરાબર? પણ ટાઈમ ક્યારે તમારી પાસે ત્યાં સેવ થશે એક્ઝામમાં, કે જ્યારે તમે આવું સોલ્યુશન કર્યું હશે શોર્ટ ટ્રીકમાં, તો તમને એ ટાઈમે પ્રેક્ટિસ કરેલું વધારે યાદ આવશે અને ફટાફટ તમે ગણીને તમે ત્યાં માર્ક્સ કવર કરી શકો છો, બરાબર? પ્રેક્ટિસ વગર કોઈ મેળ નથી પડવાનો. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. બાર માણસો એક કામ છ દિવસમાં પૂરું કરે છે. અહીં શું કીધું? બાર માણસો એક કામ છ દિવસમાં પૂરું કરે છે. તેઓ બે દિવસ કામ કરે છે, બરાબર? કેટલા દિવસ કામ કરે છે? બે દિવસ. ત્યારબાદ ચાર માણસો નવા જોડાય છે. તો હવે બાકીનું કામ પૂરું કરતાં કેટલો સમય લાગશે? તમે લાસ્ટ યરના પેપર જોશો ને, જીએસએસબીના કે GPSCના, તો આવા છે ક્વેશ્ચનો. મેં એટલા માટે એવા જ વીડિયો બનાવીશ કે જે લાસ્ટ યરના જે ટાઈપના ક્વેશ્ચનો પૂછાય છે કે હવે આવનારી એક્ઝામમાં પણ એ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો શોર્ટ મેથડ શોર્ટ મેથડ અને તમારી પાસે ટ્રીક હશે ને, તો તમે વધારે ઇઝીલી ત્યાં ગણી શકો છો, બરાબર? કેમ કે એક્ઝામમાં તો શોર્ટ ટ્રીક જ તમારે આટલું બધું લોંગ, તમે લોંગ લોંગ કરવા જશો ને તો ત્યાં તમને ટાઈમ પણ ઓછો જ પડશે. અને એમ પણ મોસ્ટલી સ્ટુડન્ટને ત્યાં સ્કીપ જ કરીને આવતા હોય છે રિઝનિંગના અને મેથના. તો આપણે માર્ક્સ ના જાય મેરિટમાં આવવા માટે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અહીં કામ અને મહેનતાણું. હવે આપણે સ્ટાર્ટ કરીએ. અહીં આપણને શું કીધું હતું કે બાર માણસો છે અને કેટલા દિવસમાં કામ પૂરું કરે છે? છ દિવસમાં. તેઓ બે દિવસ કામ કરે છે. બાર માણસો એક કામને છ દિવસમાં પૂરું કરે છે. તેઓ બે દિવસ કામ કરે છે, ત્યારબાદ ચાર માણસો નવા જોડાઈ ગયા. તો બાકીનું કામ પૂરું કરતાં કેટલો સમય લાગશે? તો અહીં આપણે કેટલા બાર માણસો છે અને છ દિવસ, ટોટલ કામ આપણે પહેલાં સૌથી પહેલાં ટોટલ કામ ગણવાનું, કુલ કામ. તો બાર માણસો ગુણ્યા છ દિવસ, બાર ગુણ્યા છ બોતેર, કુલ કામ થયું. બસ સૌથી પહેલાં જો ધ્યાન રાખજો, સૌથી પહેલાં બાર માણસો છ દિવસમાં, તો કુલ કામ શોધવાનું કે બાર ગુણ્યા છ એટલે બોતેર કુલ કામ થયું. તેઓ બે દિવસ કામ કરે છે. હવે જુઓ, કુલ કામ આપણું કેટલું હતું? બોતેર. પણ થયું કેટલું? તો બાર માણસો હતા અને થયું કામ બે દિવસ, તો બાર ગુણ્યા બે ચોવીસ થઈ ગયું, એ કામ થયું. કુલ કામ બોતેર, એમાંથી હવે કામ થયું ચોવીસ, બાર દુ ચોવીસ, કેમ કે બાર માણસો હતા અને બે દિવસ જ કામ કર્યું છે.
તો કેટલું બાકી રહ્યું હવે? બોતેર માઇનસ ચોવીસ કરો એટલે અડતાલીસ એ શું રહ્યું તમારું? બાકીનું કામ રહ્યું. ફરી એકવાર, સૌથી પહેલાં આવા એક્ઝામ્પલમાં કુલ કામ શોધવાનું. કુલ કામ કેટલું? બાર માણસો છ દિવસમાં, તો બાર ગુણ્યા છ કરો, બોતેર આવી ગયા. કામ થયું કેટલું? બે દિવસ, તો બાર દુ ચોવીસ. તો બાકીનું કામ બોતેરમાંથી ચોવીસ માઇનસ કરો તો અડતાલીસ એ શું થયું તમારું? બાકીનું કામ થયું. હવે શું કહે છે? ચાર માણસો નવા જોડાય છે અહીં. તો જો ચાર માણસો પહેલાં કેટલા હતા? બાર માણસો હતા, ચાર નવા જોડાય તો કુલ કેટલા માણસો થયા? બાર પ્લસ ચાર કરો, સોળ થઈ ગયા. હવે તો જે આ બાકીનું કામ છે તેને હવે કેટલા માણસો પૂરા કરશે? સોળ કરશે ને? કેમ કે અહીં કીધું છે કે બાકીનું પૂરું કરતાં કેટલો સમય લાગશે. તો બાકી કામ તો અડતાલીસ હતું અને નવા ચાર પણ જોડાઈ ગયા, તો અડતાલીસ ભાગ્યા સોળ કરો, સોળ તારી અડતાલીસ ઉડી ગયો, તો ત્રણ આપણો દિવસ આન્સર આવી ગયો. બરાબર? આ ક્યારે તમને ઇઝી લાગશે? જ્યારે આવું પ્રેક્ટિસ કરી હશે ને શોર્ટ ટ્રીકમાં, તો તમને આ ઇઝી લાગશે. અધરવાઇઝ એક્ઝામમાં કશું આ ઇઝી નથી લાગવાનું તમને. જ્યારે તમે પ્રેક્ટિસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ગવર્મેન્ટ એક્ઝામના મેથના અને રિઝનિંગના ક્વેશ્ચનોમાં. તમે ઘરે પણ સ્ક્રીનશોટ લઈને કે પછી વીડિયો આવા જોઈને જાતે પણ ટ્રાય કરો, ગણો, નોટબુક બનાવો, રિવિઝન કરો, તો જ આ વસ્તુ તમને કામ લાગવાની છે. બરાબર? ચલો ફરી એકવાર આપણે રિવિઝન ખાલી કરી લઈએ કે બાર માણસ એક કામ છ. સૌથી પહેલાં શું કરવાનું? કુલ કામ શોધવાનું આવા એક્ઝામ્પલમાં. તો બાર છંગ બોતેર, કુલ કામ થઈ ગયું. બે દિવસ કામ કરે છે તો બાર દુ ચોવીસ. કામ થયું કેટલું આપણું? બે દિવસ જ કામ થયું છે, તો કામ થયું ચોવીસ. તો કુલ કામમાંથી કામ થયું એ બાદ કરી દેવાનું, તો અડતાલીસનું શું આવ્યું? બાકીનું કામ આવ્યું. હવે બાકીનું કામ તો મળી ગયું આપણને, પરંતુ પાછા કેટલા? બાર માણસો હતા, ચાર નવા જોડાઈ ગયા, તો બાર પ્લસ ચાર કરો એટલે સોળ આવ્યા. હવે આ બાકીનું કામ પૂરું કરવા માટે ટોટલ કેટલા માણસો થઈ ગયા? બાર પ્લસ આપણા ચાર, સોળ થઈ ગયા. તો અડતાલીસ ભાગ્યા સોળ કરો, સોળ તાલી અડતાલીસ ઉડી ગયો, ત્રણ આન્સર આવી ગયો આપણો. એકદમ ઇઝી છે. પહેલાં કુલ કામ શોધવાનું, પછી થયેલું કામ શોધવાનું, કુલ કામમાંથી થયેલું કામ શોધો તો બાકીનું કામ મળી જશે, અને જેટલા માણસો નવા જોડાય તેમાં એડ કરીને એને ભાગાકાર કરી નાખો. બરાબર? હવે બીજો એક્ઝામ્પલ જોઈએ એવો. પચાસ માણસો એક કામ છેતાલીસ દિવસમાં પૂરું કરી શકે છે, તેઓ દસ દિવસ કામ કરે છે. બરાબર? ત્યારબાદ વી હવે અહીંયા નહીં નવા જોડાયા હતા, અહીં વીસ માણસો ચાલ્યા જાય છે, તો બાકીનું કામ પૂરું કરતાં કેટલા દિવસ લાગશે? બરાબર? અહીં નવા માણસો જોડાયા હતા ને અહીં તો ચાલ્યા જાય છે. હવે જોજો શું ચેન્જ થાય છે અહીં. ચલો, પહેલાં તો સૌથી પહેલાં મેં શું કીધું કે કુલ કામ શોધવાનું. કુલ કામ કેટલું? પચાસ ગુણ્યા છેતાલીસ. કેટલા દિવસમાં થાય? સોરી, અહીંયા અહીં આપણું ચાલીસ છે, બરાબર? સૌથી પહેલાં અહીં જુઓ, પચાસ માણસે એક કામને ચાલીસ દિવસમાં પૂરું કરી શકે છે. તો કુલ કામ કેટલું? સૌથી પહેલાં પચાસ ગુણ્યા ચાલીસ કરો, બે હજાર કુલ કામ આવ્યું આપણું. હવે શું થાય છે? તેઓ દસ દિવસ કામ કરે છે. દસ દિવસ એટલે પચાસ ગુણ્યા દસ કરો, પાંચસો આવ્યું થયેલું કામ. તો બાકી કેટલું કામ રહ્યું? બે હજારમાંથી પાંચસો માઇનસ કરો તો પંદરસો આવી ગયું આપણું બાકીનું કામ. સેમ આવી રીતે જ પહેલાં કુલ કામ શોધવાનું, ત્યાર પછી કેટલા દિવસ કામ થયું. પહેલાં કુલ કામ પચાસ ગુણ્યા ચાલીસ, તો બે હજાર આવ્યા આપણું કુલ કામ. હવે દસ દિવસ જ કામ થયું છે, પચાસ માણસો ગુણ્યા દસ કરો, પાંચસો આવ્યું થયેલું કામ. તો બે હજારમાંથી પાંચસો માઇનસ કરશો તો પંદરસો શું છે આપણું બાકીનું કામ છે. હવે શું થાય છે? વીસ માણસો ચાલ્યા ગયા, તો પચાસ માઇનસ વીસ કરો. અહીં આપણે પ્લસ કર્યું હતું કેમ કે નવા જોડાયા છે અને અહીં માણસો ચાલ્યા જાય છે તો બાદબાકી કરવાની છે. આ બંનેમાં ચેન્જ છે. તો પચાસ માઇનસ વીસ કરો, વીસ માણસો ગયા એટલે ત્રીસ માણસો જ બાકી રહ્યા. હવે તો બાકીનું કામ કેટલું હતું આપણું? પંદરસો હતું. માણસો કેટલા રહ્યા? ત્રીસ. તો પંદરસો ભાગ્યા ત્રીસ કરો, જીરો જીરો ઉડી ગયું, પચાસ તારી એકસો પચાસ આવી ગયો આન્સર આપણો. પચાસ દિવસ લાગશે, બરાબર? ફરી એકવાર આવા જો ક્વેશ્ચન પૂછાય ને તો સૌથી પહેલાં કુલ કામ શોધવાનું. કુલ કામ શોધ્યા પછી શું કરવાનું? થયેલું કામ શોધવાનું. તો કુલ કામ કેટલું? પચાસ માણસો ગુણ્યા દિવસ કરવાના. થયેલું કામ દસ દિવસ, તો પચાસ ગુણ્યા દસ દિવસ એટલે પાંચસો થયું. બાકી કામ રહ્યું પંદરસો. હવે વીસ માણસો જાય આવે, જોડાય તો પ્લસ અને જાય તો માઇનસ. તો પચાસ માઇનસ વીસ માણસો ગયા તો ટોટલ ત્રીસ માણસો રહ્યા. હવે બાકીનું પૂરું કરતા લાગતા દિવસો કેટલા? તો પંદરસો આપણી પાસે થયેલું કામ બાકીનું છે, તો એના ભાગ્યા ત્રીસ માણસો બાકી રહ્યા, તો જીરો જીરો ઉડી ગયું ને પચાસ તારી એકસો પચાસ આવી ગયો આન્સર આપણો, બરાબર? બંને ક્વેશ્ચન આવા તમે જોશો ને લાસ્ટ યરના પેપરમાં આવા ક્વેશ્ચનો પૂછાયા છે કામ અને મહેનતાણાના રિલેટેડ. બંને ક્વેશ્ચનનો ફરક શું છે? અહીં નવા જોડાયા તો પ્લસ કરવાનું માણસોમાં, અને જો ચાલ્યા જાય તો માઇનસ કરીને ગણવાનું. સૌથી પહેલાં શું કરવાનું? અહીં કુલ કામ શોધવાનું. શું શોધવાનું હોય છે? કુલ કામ. કુલ કામ શોધ્યા પછી એમાંથી જો તમે જે કામ થયેલું હશે એ બાદ કરશો તો બાકીનું કામ મળી જશે આપણને. અહીં શું હતું? કુલ કામ મળી ગયું આપણને, અને જેટલા દિવસ કામ થયા છે બસ એને વડે માણસો વડે ગુણાકાર કરશો તો થયેલું કામ. તો બાકીના કામને જેટલા માણસો બાકી રહે તેના વડે ભાગાકાર કર્યા. ઇન શોર્ટમાં જ્યારે તમે એક્ઝામમાં બેસશો ને તો ફટાફટ શું કરવાનું છે? માણસો ગુણ્યા છ દિવસ થયેલું કામ, કુલ કામ, પછી એમાંથી થયેલું કામ ગણો, અડતાલીસ બાકી રહ્યું. હવે અડતાલીસમાંથી જેટલા માણસો જોડાય એડ કરીને ફટાફટ ભાગાકાર કરી નાખો, બરાબર? આ તમને સમજાવવા માટે મેં આટલું બધું લખું છું. આપણે એક્ઝામમાં થોડી શોર્ટ ટ્રીક ફટાફટ ગણવાની રાખવાની. અહીં પણ કુલ કામ, થયેલું કામ બાય માઇનસ બાકી કામ અને બાકી કામને ભાગ્યા જેટલા દિવસ માણસો ગયા હોય તે.
તો ટોટલ પચાસ દિવસ. હવે મેં આ વીડિયો ઘણા બધા કોચિંગવાળા કે પછી એકેડમીવાળા, બરાબર, એક ક્વેશ્ચન લખશે ને પછી ધીરે ધીરે એને સમજાવવા બેસે, એક ક્વેશ્ચન લખશે ને ધીરે ધીરે આવી રીતે ગણવા બેસે. તો મારો મિનિંગ એવો છે કે હું આવું એક એક ક્વેશ્ચન લખીને એક એક કલાકનો વીડિયો ખેંચું એનો કોઈ મિનિંગ નથી, બરાબર? કેમ કે સ્ટુડન્ટનો પણ સમય જાય છે, બરાબર? એમની પાસે પણ હવે પ્રિપરેશન માટે બહુ શોર્ટ ટાઈમ બાકી રહ્યો છે. તો એના કરતાં જો તમને હું આવી રીતે ડાયરેક્ટલી કમ્પ્લીટલી લખીને જો એક એક વસ્તુ ડીપમાં હું સમજાવી દેતી હોઉં, તો મને નથી લાગતું કે આવી રીતે ક્વેશ્ચન લખીને એક એક વીડિયો લખ તમને એક એક કલાકનું ખેંચવાની જરૂર છે, બરાબર? મેઇન પોઈન્ટ છે તમારું સમજનો, બરાબર? કે તમને જો સ્ટેપ બાય સ્ટેપ આખા પોઈન્ટ ટુ પોઈન્ટ સમજ પડી જતી હોય ને, તો આવું બધું કરવાની જરૂર નથી લાગતી મને. એટલા માટે મેં ટાઈમ ના વેસ્ટ થાય અને ફટાફટ તમને સમજ પડે એવી રીતે આખું એક એક પોઈન્ટ પણ મેં લખીને સમજાવું છું, બરાબર? જેથી કરીને તમારો પણ ટાઈમ સેવ થાય, તમે બીજા ટોપિકને પણ કવર કરી શકો. એક કલાક, અડધો કલાક જેના કરતાં જો દસ પંદર મિનિટમાં તમારું કામ થઈ જતું હોય તો I think આ બેટર છે. હું આવી રીતે આવી રીતે સમજાવું છું તમને, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ મેં તમને બધું સમજાવી દીધું છે અહીં કે કેવી રીતે કઈ રકમ આવી, કેવી રીતે શું ગુણાકાર થયો, કેવી રીતે આપણે પ્લસ માઇનસ થાય છે, બરાબર? તો કામ અને મહેનતાણાને રિલેટેડ ઘણા ક્વેશ્ચનો પૂછાયા છે. આવા ક્વેશ્ચનને વધારે ભાર આપજો. લાસ્ટ યરમાં પેપરમાં છે આવા ટાઈપના ક્વેશ્ચન, એટલા માટે જ મેં આ વીડિયો બનાવ્યો છે કામ અને મહેનતાણુંનું. હવે આપણે બીજા આવા બીજા પણ ક્વેશ્ચનો લઈને આવશું. અહીંયા આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બીજા બધા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરો, જેથી કરીને દરેકને આ વીડિયો મળે. હવે આપણે નેક્સ્ટ વીડિયો લઈને આવશું એવા ઘણા બધા ટોપિકો સાથે.